આ જિલ્લાની ભાગદોડ સંભાળી રહ્યા એવા આપણા મજબૂત જાબાજ પ્રમુખશ્રીનું પણ હું આ પ્રસંગે એમનું પણ સ્વાગત કરવા માગું છું. ત્યાં આપણે એક યુટ્યુબ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપણે આપણી વાત સામાન્ય નાગરિક સુધી પહોંચાડી રહ્યા છે કે paramilitary એટલે શું, paramilitaryમાં કઈ ફોર્સ આવે, એની ડ્યુટી શું છે, એ સરહદની સુરક્ષામાં શું શું કામ કરે છે, આંતરિક સુરક્ષામાં, મંત્રીઓની સુરક્ષામાં, વીવીઆઈપી સુરક્ષામાં, તમામ જગ્યાએ જ્યારે paramilitaryના જવાનનું યોગદાન હોય છતાં પણ આપણે કયા હકોથી વંચિત છીએ એ આપણે સર્વે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે આપણને એક્સમેનનો દરજ્જો નથી મળતો, શહીદ થવા છતાં શહીદીનો દરજ્જો નથી મળતો, આપણા માટે કોઈ કલ્યાણ બોર્ડ નથી. અનેક બાબતોમાં શિક્ષણની વાત કરીએ, આપણા બાળકો માટે કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી, તો આ પાછલી સરકારે પણ આટલું કર્યું નથી. અને આજની સરકાર ઉપર ખૂબ આપણને ભરોસો છે, વિશ્વાસ છે, પણ એ વિશ્વાસ ઉપર હજુ પણ ક્યાંક ને ક્યાંક આપણા મન ડગમગે છે. કારણ કે 10 વર્ષથી જે સરકાર ગુજરાતમાં પણ હોય અને કેન્દ્ર પણ હોય અને આપણા સિંહો બે હોય, માનનીય યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના પનોતા પુત્ર વિશ્વમાં ડંકો વગાડતા હોય, 370 કલમ, રામ મંદિર, ટ્રિપલ તલાક, આ મુદ્દાનું નિરાકરણ કરતા હોય, તો આપણને ક્યાંક ને ક્યાંક સાહેબ ઉપર પણ જે આપણા પોતાના છે, બીજા રાજ્યના કદાચ પ્રધાનમંત્રી હોત તો આપણને દુઃખ ના થાત, પણ આપણે વિશેષ દુઃખ થઈ રહ્યું છે. થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું? એ આપણા પોતાના હોય. આ બધી વેદનાઓ આપણે સૌ જાણીએ છીએ. એટલે આજે આપણે સૌ એકત્રિત થયા કે આને કેવી રીતે સોર્ટ આઉટ કરવું, તો આપણે તમામ રસ્તા અપનાવવા પડશે. શું કરવાનું છે, શું આપણને કમી છે, શું દુઃખ તકલીફ છે, શું આપણી બહેનોને દુઃખ તકલીફ છે, શું એ પરિવારને દુઃખ તકલીફ છે, શું સમસ્યા છે, એ સર્વેથી આપણે સૌ વાકેફ છે. એટલે આજે આપણે એ વસ્તુ માટે ભેગા નથી થયા કે મને આ નથી મળતું, પેલું નથી મળતું, પરંતુ એ નિવારણ કેવી રીતે કરવું એનું ઉત્તમ ઉદાહરણ આપણા વચ્ચે રાણા સાહેબ બેઠા છે. બીએસએફમાં નોકરી કર્યા પછી આજે નોકરી નથી કરી રહ્યા, સમાન બે પોતાનો બિઝનેસ કરી રહ્યા છે. તો એ વિચારધારા પણ આપણે બદલવી પડશે. માત્ર ને માત્ર આપણે શું એક કોર્સમાંથી આવ્યા, સૌથી પહેલા વિશેષ આપણું અપમાન થઈ રહ્યું છે. આપણા સાથે સાથે દેશનું પણ અપમાન, રાષ્ટ્રનું અપમાન. જે દેશે એક ટ્રેન્ડ સોલ્જર જેના પર કરોડો અબજો રૂપિયા ખર્ચો કર્યો હોય અને જ્યારે નિવૃત્ત થઈને આવે ત્યારે એને મામૂલી 8-10 હજારની નોકરી મળતી હોય અને એના ઉપર જે અનટ્રેન્ડ, જેને સાવધાન વિશ્રામ કોઈ ડ્રીલની ખબર નથી, ડિસિપ્લિનની ખબર નથી, અનુશાસનની ખબર નથી, એવો માણસ આપણી ઉપર કમાન્ડ કરી રહ્યો તો આપણી જવાની જે કહેવાય, જવાન તરીકે આપણે જીવન વિતાવ્યું હોય અને રાષ્ટ્રનો જે જવાન છે એનું અપમાન નથી, એ ઇનડાયરેક્ટ ડાયરેક્ટ દેશનું અપમાન છે. આની નોંધ સરકારે લેવી જોઈએ. એટલે આપણે સૌ જે કાર્ય કરી રહ્યા છે એ કોઈ કાર્ય આપણા વ્યક્તિગત સ્વાર્થ ખાતરનું નથી, રાષ્ટ્રનું, દેશનું. કારણ કે દેશનો નાગરિક, નાનામાં નાનો મજૂર અને સર્વોત્તમ સ્થાન ઉપર બેઠેલા આપણા રાષ્ટ્રપતિ હોય, પ્રધાનમંત્રી હોય, તમામ પોતાને સુરક્ષિત મહેસૂસ કરતા હોય તો આ paramilitary જવાનોના કારણે. કારણ 99 હોય, 1999માં કારગિલ વિજય દિવસ 26 તારીખે છે. એમાં શું ખાલી માત્ર આર્મીના જવાનોએ જ કામ કર્યું? એમની પણ કંઈક ને કંઈક સંયુક્ત રાષ્ટ્રના નિયમના કારણે કોઈ જગ્યાએ યુદ્ધના સમય સિવાય એમના ડિપ્લોયમેન્ટ નથી કરવામાં આવતા. એટલે આ એનો નીતિ નિયમ છે. આપણે અહીં એનું અપમાન નથી કરી રહ્યા, પરંતુ રોજ રોજ કોણ કામ કરે છે, રોજ કોણ જવાન શહીદ થાય છે, બોર્ડર ઉપર અડધી રાત્રે કોનો દીકરો અડધી રાત્રે પોતાના પરિવારથી વિખૂટો રહી બોર્ડરની સુરક્ષામાં. આપણે નાળાબેટની વાત કરીએ તો ત્યાં એક મોબાઈલ નેટવર્ક પણ નથી, ત્યાં આપણો જવાન, paramilitary જવાન ડ્યુટી કર્યો છે. તો એ જવાનો સાથે ખૂબ મોટો અન્યાય છે. એ અન્યાયને આપણે ન્યાય અપાવવા માટે આજે આપણે સર્વે એક રાષ્ટ્રહિતના, દેશહિત માટે ભેગા થયા છે. તો આપણે નિવારણ કેવી રીતે લાવવું, શું કરશું કે જેથી આપણા પ્રશ્નો સોલ્વ થાય, એના માટે ખાસ આપણે એક અભિયાન ચલાવ્યું કે લોકો જાણે, લોકો આપણને આર્મી જ સમજે છે, કેમોફ્લેજ યુનિફોર્મ પહેર્યું હોય એટલે આર્મી જ સમજે. એના માટે આપણે સોશિયલ મીડિયા, એક પત્રકારે સારી વાત કરી કે તમે આપણી વચ્ચે પણ આપણા ભાઈ શ્રી કદાચ હું એમનું પ્રેસ મીડિયા સાહેબનું પણ વિશેષ મારી વચ્ચે વાત સાહેબમાં મૂકીને એમનું પણ સન્માન કરવા માંગીશ કે જે અત્યારે આપણી વચ્ચે એક આપણું સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને કવરેજ કરી રહ્યા છે. સાહેબ શ્રી, સૌથી પહેલા દેશના આઈનો સાચો અરીસો બતાવવાળા આપણા પત્રકાર ભાઈઓનો, પ્રેસ મીડિયાનો, એમનો પણ હું વિશેષ એ સન્માન કરું છું.
મારાથી વાત થોડી ધ્યાન એમના તરફ નહોતું ગયું, એ બદલ માફી ચાહું છું. પરંતુ એ પત્રકાર સાહેબનો, એ ટીવી ચેનલના સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું. એમને માત્ર એક જ કીધું કે તમે માત્ર ને કરો, અર્જુનના જેમ માછલીની આંખ, માત્ર ને માત્ર આપણે માછલીની આંખ એટલે paramilitaryના જવાનોનો ન્યાય અપાવવા માટે આપણો આ વ્યક્તિગત સ્વાર્થ નથી, કારણ કે દેશને સુરક્ષિત રાખવો હોય, ભવિષ્યની પેઢીને સુરક્ષિત રાખવી હોય, આપણા પોતાના પરિવારને સુરક્ષિત રાખવી હોય, તો આપણે સર્વે નાગરિકોને પણ જગાડવા પડશે. કારણ કે આ કોઈ વ્યક્તિગત પ્રશ્ન નથી, દેશ અને રાષ્ટ્રહિતનો હોય અને દેશ અને રાષ્ટ્રહિત ઉપર કોઈ સર્વોપરી નથી, કોઈ પાર્ટી સર્વોપરી નથી. કેમ કે બોર્ડર ઉપર જે જવાનો ડ્યુટી કરી રહ્યા છે એમનું 2004 પછી પેન્શન બંધ કરી દેવામાં આવ્યું છે. તો શું એ નો પેન્શન નો ટેન્શન વાળા વ્યક્તિ ઉપર ઘણા બધા મને આક્ષેપ કરતા હોય છે કે આ તમારો વ્યક્તિગત વાત છે, વ્યક્તિગત તમારો પ્રશ્ન છે. મેં કીધું ના સાહેબ, હું ભરતી થયો ત્યારે મને દેશ ભાવના એટલી નથી, મારા પરિવારનું પાલન પોષણ માટે હું ફોર્સમાં ભરતી થયો, પણ જેવો દેશ એવો વેશ, જેવો સંગ એવો રંગ. જ્યારે 5 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ જ્યારે માહોલમાં 9 વર્ષ બોર્ડર ઉપર અને ખાલી માત્ર 2.5-3 મહિના પોતાના પરિવાર સાથે રહેતા હોય છે. અને ત્યાં રહેતા રહેતા પણ પરિવારની ચિંતા તો ખરી કે અહીંયા આગળ ક્યાંક ઊંચ નીચ થઈ ગયું, નાનું મોટું કોઈક છબરડું થઈ ગયું, મિલિટન્ટ ક્રોસ થઈ ગયો, આતંકવાદી ક્રોસ થઈ ગયો અને મારી ડ્યુટીમાં ક્યાંક હું પકડાઈ જવામાં આવીશ તો મારું પેન્શન બંધ થશે, મને જેલમાં નાખી દેવામાં આવશે, મારો પરિવાર રજડી પડશે, મારા પરિવાર પર થૂ થૂ થશે, આજુબાજુ સમાજમાં લોકો લાંછન લગાવશે કે તમારો પતિ દેશનો ગદ્દાર હતો, દેશદ્રોહી હતો, તારા પુત્રને કેમ આવશે, તારા પિતા આવા હતા. આ બધા જ મેણા ટોણા સાંભળવા પડે. એ બધું માનસિક એક મનોવૈજ્ઞાનિક એના મસ્તિષ્કમાં ઘૂમતું હોય છે, જેથી એક એલર્ટ ડ્યુટી થઈ રહી હતી. હવે એલર્ટ ડ્યુટી વિચારો તમે, આપણે એક નાગરિક તરીકે વિચારીએ, શું નો પેન્શન નો ટેન્શન? અહીંયા અગ્નિવીર બી કહી દઉં હું, એ વિષય મારો નથી, પણ છતાં પણ જ્યારે રાષ્ટ્રહિતની વાત આવે તો શું 4 વર્ષ પછી દેશ ભાવના થશે? થશે? આ દેશ ભાવના નથી થવાની. મારી વાતથી સહમત તો હાથ ઊંચો કરો, બંને હાથ ઊંચો કરો, કેમ કે આ દેશ રાષ્ટ્રહિત માટેનું છે. બહેનો, તમને લાગે છે કે 2 વર્ષ 4 વર્ષ વાળો જવાન દેશભક્તિમાં પરોવાશે? લાગે છે એવું? ના લાગતો તો હાથ ઊંચો કરો.
બે હાથ ઊંચા કરીને સમર્થન આપશો તો કંઈક બદલાવ આવશે. આપણે બધા ખાલી એક હાથ ઊંચો નથી કરતા તો બદલાવ ક્યાંથી આવશે? એટલે આ હિંમત કરવી પડશે આપણે, આપણા paramilitaryના જવાનો એ નીતિ નિયમના કારણે. હવે હું બીજો વાત કરું, બધાએ જવાબ આપજો. અહીંયા ડાયસ ઉપર જે બેઠા મહાનુભાવ એમને પણ પૂછીશ. 1971 યુદ્ધ થયું હતું, કેટલાને ખબર છે? 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ, જેને હોય ખબર હાથ ઊંચો કરો. આટલાને જ ખબર છે? 1971માં યુદ્ધ થયું હતું ભારત પાકિસ્તાનનું. ઓછા માણસોને ખબર છે તો વાંચવું પડશે આપણે. એ યુદ્ધ વખતે કઈ પાર્ટી રાજ કરતી હતી? કોની સરકાર હતી? જોશથી બોલો. હા, સરસ, આટલું યાદ છે. હવે આપણે 1999માં આવી જઈએ. 1999માં કારગિલ યુદ્ધ થયું. 71નું યુદ્ધ તો આપણે જીતી લીધું. હવે આવ્યા પાછા 99માં. 99માં કોની સરકાર હતી? 99માં માનનીય અટલ બિહારી વાજપેયી સાહેબ, ભારતીય જનતા પાર્ટીની સરકાર, આજની સરકાર. શું થયું? શું આપણા જવાનો કે ભાઈ કોંગ્રેસ છે એટલે હું તો હવે તમે ભાજપની સરકાર એટલે હું ના જાઉં, એવું કોઈને કીધું? ભાઈ આપણા જવાનો તો દેશના, એક હિન્દીમાં કહીએ, કિસી પર મર મિટને કો, किसी पर मर मिटने को अगर आशिक हम बोलते हैं कि इससे तो हमारे जवान से बड़ा कोई आशिक इस दुनिया में नहीं है, इस राष्ट्र में नहीं है। કેમ કે એને માત્ર ને માત્ર દેશ જ દેખાય છે. કોણ પ્રધાનમંત્રી બેસશે? રાહુલ ગાંધીને બેસે તો રાહુલ ગાંધીને બેસે, એનો તો માત્ર કમાન્ડ. જ્યારે મરી જાય છે એ સમય લીધો, પોતાના પરિવારનો દીકરો, એક નાની દીકરીને જન્મ લીધો છે, એ પણ નથી ખબર. એ કેટલાય પરિવાર છે, પરિવાર છે કે એનો પાર્થિવ દેહ આવે છે. હમણાં જ આપણી વચ્ચે સુરેન્દ્રનગરમાં આ કરુણ ઘટના, સહદેવભાઈ, શું એ જવાને દેશ માટે બલિદાન નથી આપ્યું? આર્મીના જવાને જ બલિદાન આપ્યું છે? કેટલા પરિવાર એવા હશે, કેટલી માતાઓ એવી હશે, કેટલા પુત્રો એવા હશે જેણે મા બાપ પણ ગુમાવી દીધા હશે. એ પરિવારનું કોણ? શું માત્ર ઓનલી ફોર સેના, લશ્કર, આર્મી એ જ દેશનું શાંતિ સલામતી કામ કરે છે? paramilitary જવાનો નથી કરતા? તો એક જ દેશમાં આ ભારતના માતાના જે બંને સપૂતો છે, અરે ભાઈ સાહેબને કોઈ જઈને જણાવે કે આપણી માતાઓના કોઈ બે દીકરા હોય, એક દીકરો સારું ભણેલો હોય, સારું એવું માતા પિતાનું ધ્યાન રાખતો હોય, એમનું જે પણ આજ્ઞા હોય, કયાગ્ર હોય, પાલન કરતો હોય, અને એના પછી એક દીકરો ખરાબ હોય, સંગત ખરાબ હોય, માતા પિતાનું સાંભળતો પણ ના હોય, માતા પિતા ત્રાસી પણ ગયા હોય, છતાં પણ માતા પિતા માટે જ્યારે કોઈ જમીનની વહેંચણી કરવામાં આવે, સંપત્તિની વહેંચણા કરવામાં આવે, ત્યારે સમાન બંનેને વહેંચણી કરતા હોય છે. મારી વાતથી સહમત તો એક વખત ફરીથી બે હાથ ઊંચા કરીને સમર્થન આપો. તો આ બધી વેદનાઓ માટે આપણે અહીંયા આગળ આપણે જાણીએ છીએ paramilitaryના પરિવારના છે. આ અભિયાન શું કામ શરૂ કર્યું છે? આ આપણું અભિયાન રાષ્ટ્રહિતનું અભિયાન છે. એટલે પહેલામાં પહેલા આપણા મગજમાં દોડાવવું પડશે. આર્મીવાળાનો બી દીકરો ભરતી થાય તો શું એનામાં ભાવના લાગશે? આ સન્માન, સૈનિકોનું સન્માન કરવું, શહીદ પરિવારની બહેનોનું સન્માન કરવું, શહીદ પરિવારની એ માતાનું સન્માન કરવું, આ સન્માન શું છે? એ સન્માનના કારણે આગળની નવયુવાન પેઢીને પ્રેરણા મળતી હોય છે, પ્રેરિત કરવામાં આવતી હોય છે, એમનો જોશ જગાવવામાં આવતો છે. તમે પણ રાષ્ટ્ર માટે કરો. આ ભારતની જનતા તમારી સાથે છે. નાગરિકોમાં કોઈ ભેદભાવ નથી, પરંતુ મોટો ભેદભાવ સરકાર સમક્ષ છે. એટલે આપણે જે અભિયાન ચલાવ્યું છે એના માટે હું વિનંતી કરીશ, પ્રાર્થના કરીશ કે આપણું યુટ્યુબ ચેનલ અને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છા તમને આપીશ. શુભેચ્છાઓ એટલા માટે કે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જે આપણા ગુજરાતની ધરતીના મહાન, દેશની આઝાદીના મુખ્ય પાયાના જે લીડર કહેવાય, નેતા કહેવાય, રાષ્ટ્રપિતા તરીકે જેને સંબોધન મળે છે, એ સૌરાષ્ટ્રની ધરતી એ ગાંધીજી આખા દેશને આઝાદ અપાવી. તો મને પૂર્ણ વિશ્વાસ છે કે આ સૌરાષ્ટ્રની ધરતી આ paramilitary સાથે વર્ષોથી અન્યાય થયો એને પણ ન્યાય અપાવશે. એનું બેસ્ટ ઉદાહરણ કે આપણી યુટ્યુબ ચેનલ આપણે એક અભિયાન ચલાવ્યું, કારણ કે ન્યૂઝ પત્રકાર મિત્રો આપણી સાથે હોય પણ એમની પણ કંઈક ને કંઈક ક્રાઇટેરિયા હોય. એ આપણી વાત બિઝનેસમેન બધા જ બિઝનેસ ચાલી રહ્યો છે, વ્યવસાય ચાલી રહ્યો છે. તમારા બહેનોનું તમારું આ બતાવવું હોય 2.5 લાખનું પેકેજ, અરે ભાઈ જવાન પાસે ક્યાંથી 2.5 લાખનું પેકેજ લાવશે? એટલે હવે આપણે જાતે આ યુટ્યુબના માધ્યમથી કમસે કમ આપણે સીઆરએમએસની સાહેબે વાત કરી, શું સીઆરએમએસ એમને મળી જશે? શું આપણને એક્સપેર્ટ એમને મળશે? આ આપણા ગૃહમંત્રી અમિત શાહ સાહેબના પણ શબ્દો છે, એમની નોંધ લેવાઈ ગઈ છે, પણ આ કીડીનો ચટકો ભરો એટલો પણ એમનામાં દમ નથી. એ જવાન જવાન બોલી રહ્યા છે, એમને જવાન તરીકે ગણવામાં નથી આવતા, પરંતુ છતાં પણ એમનો જમીન જાગતો નથી.
કે મારે શું કરવું જોઈએ, મારું જીવન વ્યર્થ છે કે હું જો આ દેશના જવાન તરીકે બોર્ડર ઉપર 24 કલાક ડ્યુટી કરતો હોય તો ભારત દેશના paramilitary જવાન માટે મારે કંઈક ને કંઈક સમર્પિત થવું જોઈએ, સમર્પણ થવું જોઈએ, એના માટે જે પણ યોગદાન હોય એ કરવું જોઈએ. પણ આપણે નથી કરતા. એક મામૂલી થંબ આપવાનો છે, લાઈક સબસ્ક્રાઈબ કરાવવાનું છે. જેમ પાર્ટી પોતાના કેન્ડિડેટને જીતાડવા માટે પ્રચાર કરતો હોય છે, આપણે એમાંથી શીખવું પડશે. આપણા વાઘેલા સાહેબ 2 દિવસ 8 દિવસથી મારી સાથે કન્ટિન્યુ છે. રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, પછી પાછા વચ્ચે માંગરોળ વચ્ચે આવી ગયું સ્ટેશન, ત્યાં પણ જવાનો સાથે મુલાકાત કરી. છેક પ્રાચી સોમનાથ, ત્યાંથી માળિયા હટ, માળિયા હટથી પાછા જુનાગઢ, જુનાગઢથી અમરેલી, સાવરકુંડલા થઈ ભાવનગર અને ભાવનગરથી બોટાદ થઈ અહીંયા આગળ પહોંચ્યા. એટલે હું કનુભાઈ સાહેબ ઝોન પ્રમુખ આપણને મજબૂત મળ્યા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આ સોશિયલ મીડિયા ઉપર 2 મિનિટ જો આપણે પોતાના સન્માન માટે, આત્મસન્માન માટે, પોતાના જે દીકરો કોઈને ગુમાવ્યો છે, કોઈને પોતાનો પતિ ગુમાવ્યો છે, તેની શાંતિ માટે એને સાચી શ્રદ્ધાંજલિ, ખાલી શું ભારત માતા કી જય, વીર શહીદ અમરો નારા લગાવવાથી શું કામ પતશે? એ માત્ર ને માત્ર વન ટાઈમ એ પરિવારને સાંત્વન આપવા માટેનું છે. પણ જો આપણે સાચી દિલથી પ્રેરણા આપવી હોય, એમને જે જવાન છે એને શુભેચ્છા પાઠવવી હોય, જે વીર શહીદ છે એને સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય, તો આપણે સૌએ આમાં યુદ્ધના ધોરણે જેમ દેશની આઝાદી માટે આપણે તમામે કાર્યકરોએ, કે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, કેટલાય લોકોએ દેશની આઝાદી માટે પોતાના પ્રાણો ન્યોછાવર કરી છે. એ કોઈ જવાન નતા, કોઈ ટ્રેન સોલ્જર નતા. આપણે ટ્રેન સોલ્જર છીએ. જો આ યુદ્ધમાં આપણે ખુદ યુદ્ધના ધોરણે ના કામ કરીએ તો આપણા જવાન તરીકેનું જીવન વ્યર્થ છે, લાનત છે આ જીવનનો. ટાઈમ ના આપી શકીએ તો શું કરવાનું? અને આપણે માગીએ છીએ કે સરકાર મને આપી દે, સરકાર કદી નહીં આપે. એના માટે તમારે પણ જાગૃત થવું પડશે કે કમસે કમ આપણી વાત પહોંચાડવા માટે એટલીસ્ટ આપણી એક ચેનલ ચલાવી છે ને ખૂબ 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 તમને શુભેચ્છાઓ કે 93 લાખ આનો પડઘો શું પડશે તમને ખબર નથી. આ નાની વસ્તુ નથી, ખૂબ મોટું અણુબોમ્બ, પરમાણુ બોમ્બ છે આખા વિશ્વના. અત્યારે હાલે બંદૂક, SLR, આ યુદ્ધ જતું રહ્યું. અત્યારે અહીં બેઠા બેઠા હું મિસાઇલ પાકિસ્તાન ઉપર ટાર્ગેટ કરું તો આજે પાકિસ્તાનના ભૂક્કા બોલાવી દે સર ભારત. બેઠા બેઠા જવું પણ ના પડે, આ તાકાત છે. તો હજુ પણ આપણે એ જ વર્ષોમાં જીવી રહ્યા છે. સ્માર્ટ બનો, પોતાના દીકરાઓ દીકરી પાસેથી શીખો કે કેવી રીતે અમે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરાવો, લાઈક થમ નથી આવતા. નાનું ઉદાહરણ.